તો કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી ગાબડા પડી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે kheda જિલ્લાના કણજરી નગરપાલિકાના કોંગ્રેસના કાર્યકરોએ પંજાનો સાથ છોડી ભાજપનું કમળ ગ્રહણ કર્યું છે. તો કણજરી પાલિકાના કોંગ્રેસ કાર્યકરો નડિયાદ સ્થિત કમલમ કાર્યક્રમમાં ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો. kheda જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટે તમામને ભાજપમાં આવકારી ભાજપનો ખેસ ધારણ કરાવ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે કણજરી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને કાઉન્સિલર ચિરાગ પટેલ, કણજરી ભાજપના પ્રભારી મનોજ ત્રિવેદીની આગેવાની અને રાહબરી હેઠળ કણજરી નગરપાલિકાના બળવંતભાઈ પી પરમાર સહિત વીસ જેટલા કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.
નડિયાદ વિધાનસભાની કણજરી નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના બેચરપુરા વિસ્તારના સૌ કાર્યકર્તાઓ કોંગ્રેસના એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અમારા લોકસભાના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણના જાહેર થયા બાદ જિલ્લામાંથી ઠેર ઠેર કોંગ્રેસના લોકો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં.